મહાદેવ મહાદેવ ગાઈસ, કેમ છો બધા? I hope કે બધા મજામાં છે અને અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે બપોરના બે વાગ્યા છે ને જીયાનભાઈને પોપકોર્ન ખાવાનું મન થયું છે, તો આપણે જીયાન હાટું પોપ
ધાણી. તમે જોજો, અમે આગળ પકવાન બનાવીશું.
જીયાન હાટું પોપકોર્ન બનાવી આ મૂકી દો.
પછી પણ તમે જોજો કેવા કેવા પકવાન બનશે મસ્ત. આગળ તમે બે મિનિટ
તો જીયાનભાઈ અત્યારમાં કામ કામ કરે છે. જીયાને લઈ લીધું છે કુકર, લઈ લીધા છે પોપકોર્ન ને હવે બીજું કુકર મૂકે છે જીયાનભાઈ. હવે આપણે ગેસ ચાલુ કરશું. ગેસ ચાલુ થઈ ગયો છે, તો આપણે મૂકશું કુકર. કુકર પણ મૂકી દીધું છે. જીયાનભાઈ પ્લેટફોર્મ ઉપર બેસી જશે ઉપર. તો જીયાનભાઈ બે ગયા પ્લેટફોર્મ ઉપર. લીટર સિંગમ બને છે. હમ ડોલી ડોલી જીયાન. હા, આપણે જીયાન માટે બનાવીશું પોપકોર્ન.
તમારે પીપી બનવું તમે.
કે તો દેવું દેવું. હા,
ડોબલું દે તો.
કેમ
ડોબલું
ડબલું શું કરવું?
ડોબલું નીચે ઉતાર દે, નીચે ઉતાર દે.
કેમ લઈ લે જાદુ આઈ.
તું લે લેના, તું લે લેના.
કેમ હું કામ હું લઈ લો, તું લઈ લે જા,
હા, તું લે લે,
તું લઈ લે,
તું લે લે.
તારે જોઈએ. કેમ સુધરી? હાલે હાલે મારી દીકરા હાલે. તો ગાઈસ, આપણે તેલ મૂકી દીધું છે.
મમ્મા, આ તો આતું નથી.
તો આપણે એમાં નાખશું નમક, પછી એમાં નાખશું હળદર.
હળદર ને જીરું.
મોટું પર નથી યાર. પછી આપણે એમાં નાખશું આપણા પોપકોર્ન
કોકન.
ને આપણે એનું ઢાંકણું બંધ કરી દઈશું.
વાવ! ટાટા.
તને અહીંયા કોણે સડવાનું કીધું? હેઠું ઉતર તો.
આ કોની મારે?
હાલે વેઠો ઉતર ની જીયાન,
એ તો તને
તને કોઈ સારા પડવા નથી કીધું?
ઉછાળા પવનનું કીધું.
માર દેવો ઝાપટ,
હાલો ગાઈસ, અમારી આ
એક ઝાપટ મારી દે.
ચીની છે આ અમારી. આ ગાઈસ,
કેમ છો કે
કેમ છો?
મજામાં?
મજામાં?
બદામ.
એમ હાકે દેવું બોલતી
હમ
હવે અમારી આ ચીની છે, કોને લેવી? હાથ પર જો જો અમારી ચીની જો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો આમ બને છે પોપકોર્ન.
લાઈક કરો, કોમેન્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો,
સબસ્ક્રાઈબર કરજો.
કોમેન્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
હાલે થાળી લઈ લે તારી.
માજી દે. હાલો તાતા, હાલો દીદી,
જેમ હું કામ કરીશ પણ.
બની ગઈ.
હા, જીયાનને હક નો થાય, જીયાનને હક થાય જ નહીં કોઈ દી. અરે થઈ ગયા લે. તો ગાઈસ, આપણા પોપકોર્ન રેડી થઈ ગયા છે. આ છે આપણા પોપકોર્ન
નાખો થાળીમાં, નાખો પેલા, પછી ખબર પડે ગાઈસ.
રેડી. હાલો થાળી પકડ, આમ પકડ. તો ગાઈસ, તમારા પોપકોર્ન તૈયાર છે.
હાલો, મેં ખાઈ બેઠા બેઠા
અત્યારે નથી ખાવાનું?
ખાવા.
બેઠો નીચે ઉતર. હાલ
નીચે ઉતરે.
હાલ ઉતરો નીચે. હાલો ચાલો ચલો ચાલો બેબી.
થોડો અચ્છા. બીલો કતલી કે મન.